નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે આ વિડીયોમાં હું એક અગત્યની વાત વિશે વાત કરવા માગું છું. ઘણા દર્દીઓ જે સારવાર માટે કોન્ટેક્ટ કરતા હોય છે એ લોકો એવું કહેતા હોય છે કે તમે જો દવાઓથી કેવું રિઝલ્ટ આવશે એની ગેરંટી આપો, કે સારવારનું પરિણામ કેવું હશે એની ગેરંટી આપો તો અમારે સારવાર શરૂ કરવાની ઈચ્છા છે. જો તમે ગેરંટી ન આપી શકતા હો તો સારવાર કરવી નથી. આવા દર્દીઓ વિશે મારે એક માહિતી આપવાની ઈચ્છા હતી. તો જે દર્દીઓ ગેરંટીની અપેક્ષા ડૉક્ટર પાસે રાખતા હોય છે એ દર્દીઓને ઉદ્દેશીને મારે એક વીડિયો બનાવવો હતો. તો આજે ડોક્ટર ગેરંટી આપી શકે કે કેમ અને કેમ ના આપી શકે તે વિશે વાત કરીશું. એક પેટર્ન મેં જોઈ છે કે જે દર્દીઓ ક્લિનિક પર રૂબરૂ બતાવવા માટે આવતા હોય છે ને, માનસિક બીમારીના હોય કે સેક્સ્યુઅલ પ્રોબ્લેમના હોય, એ મોટાભાગે કોઈ ગેરંટીની વાત નથી કરતા. એ લોકો ટ્રીટમેન્ટ શરૂ કરવાની અને એના પ્રોબ્લેમની જ વાત કરે છે. અને જે લોકો ઓનલાઈન ટ્રીટમેન્ટ માટે પણ ફોનથી કોન્ટેક્ટ કરતા હોય ને એમાં પણ માનસિક બીમારીના દર્દીઓ મોટાભાગે ગેરંટીની બહુ વાત નથી કરતા. જે સેક્સની તકલીફ માટે કોન્ટેક્ટ કરતા હોય છે કે તેમને સેક્સની તકલીફ ઘણા વર્ષોથી છે કે ઘણા લાંબા સમયથી છે, એ લોકો મોટાભાગે ગેરંટી આપો તો સારવાર કરીએ અથવા ગેરંટીની માંગણી કરતા હોય છે. તો મોટાભાગે આ ગેરંટી આવે છે ક્યાંથી? મોટાભાગે જે લોકો ગેરંટી માગતા હોય કે ગેરંટીની અપેક્ષા રાખતા હોય એ લોકો ભૂતકાળમાં અગાઉ છેતરાયેલા હોય છે. કોઈ જગ્યાએ કોઈ લેભાગુ વ્યક્તિએ કોઈ હર્બલ મેડિસિન્સ કે ન્યુટ્રાસિકલ્સ કે એવી દવાઓ વેચી દીધી હોય અને એનું જોઈએ એવું પરિણામ ન આવ્યું હોય, એવા દર્દીઓ મોટાભાગે ગેરંટીની માંગણી કરતા હોય છે. ભૂતકાળમાં વ્યવસ્થિત ક્વોલિફાઈડ ડૉક્ટર પાસે કન્સલ્ટેશન કરીને, વાતચીત કરીને સારવાર મેળવી હોય એવા ભૂતકાળના અનુભવો હોય એવા દર્દીઓ મોટાભાગે ગેરંટીની માંગણી નથી કરતા. પણ આમ જ ઓનલાઈન ફોટો જોઈ અને દવા મંગાવી લીધી અને એ દવાનું જોયું રિઝલ્ટ ના આવ્યું અને થોડીક છેતરાયાની લાગણી થઈ તો હવે ફરીથી તો નહીં છેતરાઈએ, ફરીથી તો પૈસા ડૂબી નહીં જાય ને, એટલા માટે કંઈક ગેરંટીની અપેક્ષા રાખતા હોય છે. આવા વ્યક્તિઓ માટે મારે આજે વિડીયોમાં અમુક વાત કરવી છે. પહેલું તો છે ને, કોઈ પણ qualified doctor medical council of ઇન્ડિયાના નિયમ પ્રમાણે, કે જેને હવે એનએમસી કહે છે, ક્યારેય સારવારની ગેરંટી ના આપી શકે. ક્યારેય ખાતરીપૂર્વક એવું ના કહી શકે કે ભાઈ આ સારવારનું આવું જ પરિણામ આવશે કે એટલું સારું થશે જ થશે. આ એક રીતે ઇલીગલ પણ છે અને ક્વોલિફાઈડ ડૉક્ટરો બંધાયેલા પણ છે કે કોઈ ગેરંટી શબ્દ ના વાપરી શકે. સારવારનું પરિણામ કેવું આવશે એની ગેરંટી ના જ આપી શકે. તમારે ગેરંટી જોઈતી હોય ને તો મહેનત પૂરી કરશું, કોશિશ પૂરી કરશું, સારવારમાં રિઝલ્ટ સરસ મળે એવા પ્રયત્નો અમારા તરફથી પૂરેપૂરા કરશું, એની ગેરંટી ચોક્કસ દરેક ડૉક્ટર આપી શકે. પણ એનું પરિણામ કેવું મળશે એની ગેરંટી આપવી પ્રેક્ટિકલી શક્ય પણ નથી. અને ભારતના મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, કે હવે જેને એનએમસી કહે છે, એના નિયમો પણ કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટરને આવી ગેરંટી આપવા માટે પરવાનગી પણ નથી આપતા. અને પ્રેક્ટિકલ પણ જોઈએ ને કે સેક્સ સમસ્યાની સારવારનું પરિણામ કેવું આવશે, એમાં ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. ઘણી વખતે ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, કોલેસ્ટ્રોલની બીમારી હોય, તમાકુનું વ્યસન હોય, તો ઘણી વખતે ધાર્યું પરિણામ ના પણ આવે અને આ બીમારીઓ કંટ્રોલ કરવામાં આવે કે તમાકુનું વ્યસન બંધ કરી દેવામાં આવે તો ઘણી વખતે બહુ સુંદર પરિણામ પણ આવે. માનસિક કારણથી થતી નપુંસકતામાં ઘણી વખતે પતિ પત્નીના સંબંધના રિલેશન કેવા છે, પત્નીના બીજા સાસરા પક્ષના લોકો જોડેના રિલેશન કેવા છે, પતિ નોકરીમાં કેટલું સ્ટ્રેસ અનુભવે છે, એને સુવાનો અને રેસ્ટનો ટાઈમ રહે છે કે બસ એ ભાગદોડીમાં અને નોકરીમાં જ તે મોટાભાગનો જીવનનો સમય વ્યતીત કરે છે, પતિ પત્નીમાં કોઈ એકબીજા પ્રત્યે કોઈ શંકા કે એવું નથી ને, એકબીજાના ચારિત્ર પર શંકા તો નથી ને, આ બધી વસ્તુઓનું પણ સેક્સ સમસ્યામાં સારવારના રિઝલ્ટમાં રોલ હોય છે. એકલી દવાઓનો રોલ નથી. પતિ પત્નીના રિલેશનશીપ જ સારા ના હોય તો ગમે એટલી દવાઓ આપીએ એમાં સરસ રિઝલ્ટ નથી મળવાનું. એમાં પતિ પત્નીના રિલેશનશીપ પર કામ કરવું જોઈએ. એ એકલા ડૉક્ટર કે દવાઓ કેવી રીતે કરી શકે? એમાં દર્દીનો પોતાનો રોલ પણ હોય છે. કંઈક અંશે હું એક ઉદાહરણ આપું કે આપણે જીમમાં જઈએ કે મારું વજન ઉતારવું છે, તો જીમ ટ્રેનર તમને ગેરંટી કઈ રીતે આપી શકે? તો તમે કેટલું ખોરાકમાં ધ્યાન રાખો છો, પરેજી કેટલી રાખો છો, કસરતમાં કેટલા નિયમિત આવો છો, એ બધી વસ્તુમાં તમારો પણ ઇક્વલ રોલ છે. કોઈ તમારે સ્વિમિંગ શીખવું હોય કે કોઈક તમારે કાર શીખવી હોય ને તમે તમે ટ્રેનર પાસે જાઓ અને ગેરંટી આપો કે મને આટલા ટાઈમમાં સ્વિમિંગ આવડી જ જશે કે કાર આવડી જ જશે, તો એ ટ્રેનર કેવી રીતે ગેરંટી આપી શકે? તમારા પોતાના પ્રયત્નો અને તમારી પોતાની ધગશ પણ એમાં ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખતે લાંબા ટાઈમથી સેક્સ્યુઅલ પ્રોબ્લેમ હોય પુરુષોમાં ખાસ, કે જેમાં લિંગમાં કડકાઈ જ ના આવતી હોય, તો એ પુરુષ કોન્ફિડન્સ ગુમાવી બેઠો હોય કે ભાઈ મારાથી લિંગ ટાઈટ નહીં જ થાય ને હવે કંઈ સેક્સ હું નહીં જ કરી શકું, તો એ પ્રયત્નો જ ના કરે. કેમ કે વારંવાર નિષ્ફળતા આવે એટલે એનો સેલ્ફ કોન્ફિડન્સ બહુ જ ઘટી ગયો હોય. તો આવા સંજોગોમાં પુરુષ જો કોશિશ જ ના કરે તો એકલી દવાને ડૉક્ટરો કેવી રીતે રિઝલ્ટ લાવી શકે? દર્દીએ કોશિશ તો કરવી જોઈએ. કોશિશમાં નિષ્ફળતા મળે તો કંઈક એમાં દવામાં ફેરફાર કરી શકાય, કેમ નિષ્ફળતા મળી, શું થયું, એની વાતચીત પણ કરી શકાય. પણ જો દર્દી કોશિશ કરવા જ ના માગતો હોય તો એમાં ડૉક્ટર શું કરી શકે? આમ સારવારમાં ડૉક્ટર અને દવાઓનો રોલ તો છે જ, પણ આ રોલ ઉપરાંત દર્દીના પોતાના પ્રયત્નોનો અને દર્દી પોતે કેટલો મોટિવેટેડ છે અને દર્દી કોઈ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવી બીમારી હોય તો એને કંટ્રોલ કરવા માટે કેટલું ધ્યાન આપે છે, પતિ પત્નીના સંબંધો સુધરે એના પર કેટલું ધ્યાન આપે છે, પોતાની અન્ય શારીરિક જરૂરિયાતો જેમ કે પૂરતી ઊંઘ, આરામ કરવો, માનસિક તણાવ હોય એમાં થોડું રેસ્ટ લેવું, એ બધી વસ્તુઓમાં પણ કેટલી કાળજી રાખે છે, એ બધું ઇક્વલ ઇમ્પોર્ટન્ટ છે ને એ બધું જો ધ્યાન રાખવામાં આવે તો સુંદર પરિણામ મળતું હોય છે. તો આની ગેરંટી ડૉક્ટર કઈ રીતે આપી શકે? એમાં તો દર્દીનો પોતાનો પણ રોલ હોવાનો. હવે એક જનરલ વાત કરું કે મારો પોતાનો અનુભવ શું છે, દર્દીઓમાં રિઝલ્ટ કેવું આવે છે એનો. તો આ એક મારો પોતાનો અંગત અનુભવ છે. હું છેલ્લા દસ વર્ષથી ભાવનગરમાં સેક્સોલોજિસ્ટ તરીકે પણ પ્રેક્ટિસ કરું છું અને મેં જે દર્દીઓ તપાસ કર્યા છે ને જેની મેં સારવાર કરી છે એના આધારે મારો અનુભવ કહું છું કે દસમાંથી નવ દર્દીઓમાં સુંદર પરિણામ મળતું હોય છે, એકાદ દર્દીમાં ધાર્યું પરિણામ નથી પણ મળતું. અને જેમાં પરિણામ નથી મળતું તેની મેં હમણાં વાત કરી એ પ્રમાણે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એવી બીમારીઓ કે પતિ પત્નીના કથળેલા સંબંધો કારણભૂત હોય અને એમાં કામ કરીએ તો થોડુંક રિઝલ્ટ મળે પણ ખરું, પણ સંતોષકારક રિઝલ્ટ દસમાંથી નવ કેસમાં મળે છે એમ મોટા મોટું કહી શકાય. તો કેટલો ટાઈમ લાગે આ રિઝલ્ટ મળતા, કેટલી ધીરજ રાખવી જોઈએ અને કેટલો સમય રાહ જોવી જોઈએ? મારા અનુભવ પ્રમાણે પાંચમા દિવસે લગભગ દવાની અસર શરૂ થઈ જતી હોય છે અને બે ત્રણ વખત દવામાં ફેરફાર કરવાની પણ જરૂર મોટા ભાગે પડતી હોય છે. પણ લગભગ દોઢ બે મહિનામાં દવાઓ સેટ થઈ જાય અને દવાનું સુંદર પરિણામ મળે એ પછી લગભગ વાંધો ન આવે એવું બનતું હોય છે. હું દરેક નવા દર્દી કે જે લોકોમાં આમ ધીરજ ના હોય, કે જે લોકો આમ કેટલો ટાઈમ સારવાર કરવી અને ઘણી વખતે બે ચાર પાંચ જગ્યાએ બહુ રિઝલ્ટ ના મળ્યું હોય એટલે કંટાળેલા હોય, એવા દર્દીઓ પૂછતા હોય કે ભાઈ રિઝલ્ટ કેટલું મળશે ને અમારે કેટલી ધીરજ રાખવી. તો હું કહેતો કે તમે કોઈ પણ ક્વોલિફાઈડ સેક્સોલોજિસ્ટ કે જે માનસિક રોગના ડૉક્ટર છે એમનું કોન્ટેક્ટ કરો અને સારવાર લો. અને હું કહું કે કોઈ પણ એક ડૉક્ટરને સિલેક્ટ કર્યા પછી તેને ત્રણ મહિનાનો સમય આપો. એ જ્યારે જ્યારે બોલાવે ત્યારે તેમને મળવા જાઓ, એ જે જે દવાઓમાં ફેરફાર કરવાનું કહે એ પ્રમાણે ફેરફાર કરો. અને જો ત્રણ મહિના સુધી દવાનું રિઝલ્ટ નહીં આવે તો હું દર્દીને કહું કે હું એકાણુંમાં દિવસે તમને એમ નહીં કહું કે તમે દવા પીઓ. મોટાભાગે આ દસમાંથી નવ દર્દીઓમાં ત્રણ મહિનામાં સુંદર પરિણામ આવતું જ હોય છે. અને જે એક દર્દીમાં નથી આવતું એમાં પછી ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જેમાં ધ્યાન આપવું પડે. એટલે હું એમ કહું છું કે ત્રણ મહિના કોઈ એક ડૉક્ટર પર ભરોસો મૂક્યા પછી ત્રણ મહિનાનો સમય આપવો જોઈએ અને એ સારવારથી સરસ રિઝલ્ટ મળે એવા પૂરતા પ્રયત્નો કરવા જોઈએ. આઠ પંદર દિવસે, વીસ દિવસે દવાનું રિઝલ્ટ નથી એમ અધીરા થઈ જવું, દવાઓ ચેન્જ કરાવ્યા કરવી કે ડૉક્ટર્સ બદલ્યા કરવા કે નવી નવી વસ્તુઓ ઓનલાઈન શોધ્યા કરવી, એ ઉલટાનું ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. તો તમે તમારી રીતે પૂરતું સંશોધન કરો. આજકાલ ઓનલાઈન જમાનો છે, પણ એક વખત કોઈ એક ડૉક્ટર સિલેક્ટ કર્યા પછી અને એક વખત એક ડૉક્ટર પર ભરોસો મૂક્યા પછી ત્રણ મહિના સુધી રાહ જુઓ, મોટાભાગે સરસ રિઝલ્ટ મળશે જ. કોઈ પણ માનસિક રોગના ડૉક્ટર કે જે સેક્સોલોજિસ્ટ હોય છે એની ટ્રીટમેન્ટ કરતા ક્વોલિફાઈડ ડૉક્ટરની તો લગભગ સરસ રિઝલ્ટ મળશે જ. ઘણી વખતે ડૉક્ટર આવું કહે ને કે ત્રણ મહિનાનું સારવાર વિશે કહેવું, ત્યારે ઘણી વખતે દર્દી સામી દલીલ એવો કરતા હોય કે ભાઈ જો સારવારના રિઝલ્ટ મળે એવી ખાતરી હોય ને તો જ ખર્ચ કરવાની ઈચ્છા છે. કેમ કે રિઝલ્ટ કદાચ ના મળે તો એ મોટાભાગે ખર્ચ જ પ્રોબ્લેમેટિક છે કે દવાની કોઈ મોટી ગંભીર સાઈડ ઇફેક્ટ નથી, સામાન્ય સાઈડ ઇફેક્ટ નવી દવા સેટ થતી હોય ત્યારે થઈ શકે, મોઢું સુકાય, કબજિયાત રહે, હાથ ધ્રુજે, રાતની ઊંઘ કલાક વધારે આવે, માથું દુખે, ગરદન દુખે, કમર દુખે, હાથ પગ દુખે, એવું બે પાંચ સાત દિવસ શરૂઆતમાં થઈ શકે. પણ એક વખત એ દવા સેટ થઈ જાય પછી લગભગ વાંધો નથી આવતો અને લગભગ દવા સરસ રીતે સેટ થઈ જતી હોય છે અને એની સુંદર ફાયદાકારક અસર જળવાઈ રહેતી હોય છે. પણ પ્રોબ્લેમ મોટાભાગે એનો ખર્ચ બાબતે દર્દીઓને હોય છે કે ભાઈ જો રિઝલ્ટ મળે એવી ખાતરી હોય કે એવી ગેરંટી હોય ને તો જ ખર્ચ કરવો. તો ખર્ચ કંઈ એવું એટલો બધો નથી કે તમારે લાખો કરોડો રૂપિયા વપરાઈ જશે. મોટાભાગે બે ત્રણ હજાર કે વધીને ચારેક હજારનો પર મંથ ખર્ચ થતો હોય છે મોટાભાગના ડૉક્ટરમાં. ક્યારેક ઓછો ખર્ચ પણ થાય અમુક દર્દીઓમાં, ક્યારેક શોપ વધી પણ છે, પણ એવરેજ બેથી ચાર હજાર વચ્ચે કદાચ ગુજરાતના મોટાભાગના ડૉક્ટરની દવાનો ખર્ચ રહેતો હશે. તો ત્રણેક મહિનાનો ખર્ચ જો તમે એમ હોય કે દસમાંથી નવ કેસમાં રિઝલ્ટ મળશે એટલે નેવું ટકા સફળતાની શક્યતા છે, તો એટલા ખર્ચનું એક જોખમ લઈ લેવું છે અને આપણને આશા છે, તો હું કહું કે એક ગેરંટીના ચક્કરમાં પડવા કરતાં એક કોશિશ કરી લેવાય અને મોટાભાગે સરસ રિઝલ્ટ આવતું જ હોય છે. અને પહેલું હોય ને કે ભાઈ સો ટકા ગેરંટી હોય, નહીંતર એક રૂપિયો ખર્ચવો નથી, કેમ કે આપણે આટલી બધી જગ્યાએ ખોટો ખર્ચ કરી ચૂક્યા છીએ અને કંઈ બહુ પરિણામ આવ્યું નથી, તો હવે જો રિઝલ્ટ મળવાની પાકી ખાતરી હોય ને સો ટકા ગેરંટી હોય ને તો જ એક રૂપિયો વાપરવો છે, નહીંતર નથી વાપરવો. એવા દર્દીઓને હું કહીશ કે તો પછી છે ને ડૉક્ટર શોધવાનું ને આ ગેરંટી માંગવાનું બંધ કરી દો. જો આશા જ મૂકી દીધી હોય ને તો હું કહું એક રૂપિયો પણ ના વાપરો. અને કોઈ પણ ડૉક્ટર જે ક્વોલિફાઈડ ડૉક્ટર હશે ને જે વ્યવસ્થિત સારવાર કરતા હશે ને ક્યારેય ગેરંટી નહીં આપે. અને તમે વારંવાર ગેરંટી ગેરંટી કરશો ને એટલે એના તમારામાંથી રસ ઉડી જશે અને એ તમને કદાચ ઇરિટેટ થઈને કંઈક ગુસ્સે થઈને પણ કંઈક કહી દે કે ભાઈ હવે તમે કોઈ બીજા ડૉક્ટરને બતાવો કે જે ગેરંટી આપતા હોય તો મારો પીછો છોડી દો. કેમ કે એ ગેરંટી ડૉક્ટર લીગલી પણ નથી આપી શકતા અને પ્રેક્ટિકલી ગેરંટી આપવી પોસિબલ પણ નથી, જે આપણે આ વાત કરી એમાં આપણે જોયું. એટલે જો તમને આમ થોડો ખર્ચ જે પૈસા જાય તો જાય, પણ નેવું ટકા શક્યતા એવી છે કે તમને સરસ રિઝલ્ટ મળે. એટલે એક આશા હોય અને એક કોશિશ કરવી હોય ને તો હું કહું કે ગેરંટી વારંવાર ડૉક્ટર પાસે માંગવા કરતાં એકવાર કોશિશ કરી લેવાય. અને જો કોશિશમાં સો ટકા ખાતરી હોય તો જ કરવી હોય અથવા તો આશા જ મૂકી દીધી હોય તો પછી ગેરંટી શોધવામાં ઉલટાના ગેરંટી તમને એવા લોકો આપશે કે જે એકચ્યુઅલી ક્વોલિફાઈડ લોકો નથી. આવું મોટાભાગે બનશે. બીજું, ગેરંટી ડૉક્ટર એક પ્રયત્ન કરવાની, મહેનત કરવાની ગેરંટી આપી શકે, રિઝલ્ટની ગેરંટી મોટાભાગે કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર ના આપી શકે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે સેક્સ સમસ્યા વિશે હું આપને કરવા માંગતો હતો. જો તમે નિયમિત મગજ માનસિક રોગ અને સેક્સ સમસ્યા વિશેના વિડીયોઝ જોવા માંગતા હો તો ડૉક્ટર આઈ જે રત્નાણી સાયકિયાટ્રિસ્ટ અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વીડિયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી જશે. Thank you. Jai Hind.